નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું હેતવી. કોંગ્રેસના બાકી રહેલા ઉમેદવારોને લઈને મંથન કરવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં સીઈસીની બેઠકમાં ઉમેદવારો પર મંથન કરવામાં આવ્યું. તેલંગાણા માટે યોજાયેલી કોંગ્રેસ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક પૂર્ણ થઈ છે. સીઈસીમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશની બેઠક કરાઈ હતી સ્થગિત. તો આજે ગુજરાત ઉપર સીઈસીની બેઠક થશે. કોંગ્રેસ સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની પ્રેસ કોન્ફરન્સ પણ યોજાશે. ગુજરાતના ઓગણીસ ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી શકે છે. તો કોંગ્રેસ આજે પોતાની બીજી યાદી જાહેર કરી શકે છે. ન્યૂઝ એટીન પર કોંગ્રેસના ઉમેદવારોની પેનલ આપને બતાવીશું. આઠથી દસ ઉમેદવારો કોંગ્રેસ જાહેર કરશે. સાબરકાંઠાથી તુષાર ચૌધરી અથવા રાજેન્દ્ર કુંપાવત, ગાંધીનગરથી સોનલ પટેલ અથવા લાલજી દેસાઈ, સુરતથી નિલેશ કુંભાણી અથવા દિનેશ સાવલિયા, તો પાટણથી ચંદનજી ઠાકોરનું નામ સૌથી આગળ જોવા મળી રહ્યું છે. રાજકોટથી હિતેશ વોરા અથવા પરેશ ધાનાણી હોઈ શકે છે, તો નવસારીથી નૈષદ દેસાઈ અથવા શૈલેષ પટેલ હોઈ શકે છે. જુનાગઢથી હીરાભાઈ જોટવા અથવા વિમલ ચુડાસમા હોઈ શકે છે, તો અમરેલી બેઠક પરથી પ્રતાપ દુધાત અથવા જેની ઠુમ્મર હોઈ શકે છે. પંચમહાલથી ગુલાબસિંહને ફોનથી જાણ કરાઈ હોવાની પણ માહિતી છે. તો અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ અથવા પાટીદાર ઉમેદવાર હોઈ શકે છે. અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. અમારી સાથે સંવાદદાતા પ્રણવ અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. પ્રણવ, જે રીતે આ નામોની વાત કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક ન્યૂઝ એટીન બતાવી રહ્યું છે કે આ નામો હોઈ શકે છે અને કોંગ્રેસ આજે નામો જાહેર કરવાની છે, બીજી યાદી જાહેર કરવાની છે, વધુ અપડેટ શું છે?
ચોક્કસ માની શકે જે રીતે કોંગ્રેસ પાર્ટીએ પોતાની જે સાત ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી ત્યારબાદ કોંગ્રેસ પાર્ટી સતત મંથન કરી રહી છે બીજી યાદી માટે. ગઈકાલે પણ સીઈસીની બેઠક મળી હતી, પરંતુ તેની અંદર ગુજરાતના નામોની ચર્ચા નથી થઈ. ત્યારે આજે પણ જે કહી શકાય છે કે બપોર બાદ સીઈસીની બેઠક મળશે, તેની અંદર ગુજરાતના ઉમેદવારોની ચર્ચા કરવામાં આવશે. તેમજ જે ન્યૂઝ એટીન પાસે માહિતી મળી છે તે પ્રમાણે સાતથી આઠ એટલે આઠથી પણ વધુ ઉમેદવારો કોંગ્રેસ પાર્ટી નવા જે જાહેર કરી શકશે. તો સાથે એ પણ છે કે જે ગત જે બેઠકની અંદર સાત ઉમેદવારો જાહેર થયા હતા તેમાંથી જે એક નામ હતું અમદાવાદ પૂર્વ બેઠકનું રોહન ગુપ્તા, તે નામમાં પરિવર્તિત થયું છે. તેની જગ્યાએ પણ કોંગ્રેસ પાર્ટી અનેક નવો મૂર્તિઓ છે તે ગોતી રહી છે, કારણ કે રોહન ગુપ્તાએ જે રીતે સ્પષ્ટતા કરી, ગઈકાલે પણ મીડિયા સમક્ષ તેઓ આવ્યા અને તેઓ પોતાની ઉમેદવારી જે છે તે પરત ખેંચી લીધી, તેના જ કારણે કોંગ્રેસ પાર્ટીમાં એક મોટો ઝટકો છે તે મળ્યો છે. કોંગ્રેસ પાર્ટી હવે નવા ઉમેદવારની પસંદગી કરી રહી છે. તેની અંદર હિંમતસિંહ પટેલ જે અમદાવાદ શહેરના જે પ્રમુખ છે તેઓની દાવેદારી પ્રબળ માનવામાં આવે છે, તો સાથે જ પાટીદાર ચહેરો પણ કોંગ્રેસ પાર્ટી ત્યાં ઉતારી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની, તો સૌરાષ્ટ્રની અંદર જે કેન્દ્ર બિંદુ છે સૌરાષ્ટ્રનું રાજકોટ જે લોકસભા બેઠક છે, જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પુરુષોત્તમ રૂપાલા છે તેને મેદાને ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા છે. એક દિગ્ગજ નેતા માનવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીના. તેની સામે કોંગ્રેસ પાર્ટી પોતાના જ દિગ્ગજ નેતાને પાટીદાર સમાજમાંથી આવતા પરેશ ધાનાણીને ઉતારવાની સંપૂર્ણ શક્યતાઓ જોવા મળી રહી છે. ફાઇનલ સીઈસીની બેઠકમાં થશે કે એ નામ ઉપર મોહર લાગે છે કે નથી લાગતી, પરંતુ હાલ જે સીઈસી છે સીઈસીની અંદર તેની ચર્ચા થઈ છે, તેના નામ ઉપર સહમતિ થાય તે પ્રકારની પણ વાત અહીં કરવામાં આવી છે. એ જ રીતે જે કહી શકાય કે પાટણ બેઠક જે છે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની પાટણ બેઠક ઉપર પણ ચંદનસિંહ ઠાકોર નામ લગભગ નક્કી છે. જિલ્લા કારોબારી દ્વારા એક ઠરાવ કરવામાં આવ્યો હતો, એ ઠરાવ એ ચંદનસિંહ ઠાકોરના નામનો હતો. ચંદનસિંહ ઠાકોરનો ઠરાવ છે તે મોકલી દેવામાં આવ્યો છે દિલ્હી હાઈકમાન્ડને. એટલે આજે ઓલ ઓવર જે બેઠકો મળવાની છે તેમાં આઠથી પણ વધુ જે ઉમેદવારો છે તે કોંગ્રેસ પાર્ટી જાહેર કરશે. પહેલા સાત હતા, એમાંથી એક માઇનસ થાય છે એટલે છ ઉમેદવારો થયા છે. ત્યારે હવે નવા જે આઠથી દસ ઉમેદવારો છે આજે જાહેર થશે. ત્યારબાદ બીજા ત્રીજા તબક્કામાં પણ કોંગ્રેસ પાર્ટી પોતાના યાદી જાહેર કરશે અને સાથે જ આજે મોડી સાંજ સુધીમાં કોંગ્રેસ પાર્ટી પોતાનું જે બીજી યાદી છે જે ઉમેદવારોની તે ચોક્કસપણે જાહેર કરશે.
આભાર પ્રણવ, માહિતી બદલ.